કે વીકનેસ બહુ રહે છે એના લીધે. એવું નહીં લાગતું કે મારા સાસુને ને તારે બંને એક દિવસ આ સેમ ડ્રેસ પહેરવાની જરૂર છે?
હા.
આટલો બધો ગુસ્સો આવી ગયો, પાવર.
લઈ લઈ.
આ એમાં ઘર તો પ્રાણી સંગ્રહાલય જ છે બકા.
તો
પેઇન છે અને આ પગ.
થી કંટ્રોલ રહેતો એ ખબર નથી પડતી, એટલે ડૉક્ટરે કીધું છે કે ભાઈ શું લાગે તો?
મારું તો મગજ જ કામ નહીં કરતું. Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો ફ્રેશ ફ્રેશ મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે વાગવામાં કંઈક સમથિંગ 11:30 જેવું થયું છે અને પાછળ બધી ચાલી રહી છે સવારમાં, મતલબ બપોરની જમવાની તૈયારી અને બંને મમ્મી કરી રહ્યા છે કામ. હમણાં થોડા દિવસ તો મારે છે આરામ, કેમ કે વીકનેસ બહુ રહે છે એના લીધે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
જો બસ આ રસોઈનું કામકાજ ચાલી રહ્યું છે.
આ હા હા, હવે મમ્મી કમ્પ્લીટ થઈ ગયા છે, બરાબર ને?
હમ. હા, જો આજે ખીચડી મૂકી દીધી છે, હવે શાકની તૈયારી થઈ ગઈ છે, સમારાઈ ગયું છે, હવે વઘારવું છે.
શું બનાવવાનું છે આજ રસોઈમાં? મિક્સ શાક, રોટલી, રોટલી, ખીચડી.
રોટલી, ખીચડી.
યસ. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
એવું નહીં લાગતું કે મારા સાસુને ને તારે બંને એક દિવસ આ સેમ ડ્રેસ પહેરવાની જરૂર છે?
હા, સાચી વાત છે.
શું કહેવું? નહીં તો કોકને એવું લાગશે કે ભાઈ એની સાસુનો ફિટિંગ કરાવીને કે એની મમ્મીને તો નહીં હાલે.
ના,
પણ મારે તો બે જવા છે એકની જગ્યાએ.
અચ્છા, હા.
એમના શરીરમાં મારા શરીરમાં ફેર નહીં.
એ પતલું નું મોટું, આમાં મોટું પતલું જોડી
હા, એ જ મોટું પતલું છે.
એટલે અમારે બેના સરખા જ પહેરીને અમે બે કઈ બી જઈએ ને તો બે જણ જોડે જ જઈશું.
છે.
એક વખત પહેરવા જેવો જ, શું કહેવું? મારે બી બહુ ફિટિંગ, પણ મારે તો થાય જ નહીં. હું તો કેટલું ફિટિંગ કરાવું, આખું ખોલીને કરાવું તો મેળા.
મારે તો આવા સેમ બે જોડી છે.
બે જોડી છે, હા. તો શું કહેશો, શું આજનો બીજો કંઈ પ્લાનિંગ?
હવે તારી જે ઈચ્છા હોય એ બોલ, કઈ બીજું કઈ ખાવું હોય એ તો બનાવી દઈએ.
બસ અત્યાર ના, અત્યારે તો આટલું ઇનફ છે.
અમે તો અત્યારે તારી સેવામાં જ હાજર જ છીએ.
બરાબર છે.
યસ, હા, એ છે.
હું મારા ઘરે કામ કરવા નહીં આગળ આવી ગયો છું.
હા, મજા આવે પણ બધા હોય ને તો આમ મારો બી દિવસ આમ સારો સારો જાય.
મને સારું લાગે આવો ને તો એમ.
હા,
અને અમન બેને ગમે છે એકબીજા જોડે, એટલે અમને ફાવે કામ કરવાનું બધું રીતે.
વાહ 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 વાહ, બહુ જ સરસ. બસ તો રોજ આવી જ જવાનું આવી રીતે અહીંયા પણ રાત તો પછી પપ્પાને લીધે થઈને રોકાવાય નહીં એટલે.
સાચી
એ જ પ્રોબ્લેમ એમને છે.
અને પછી રાત રોકાવાય ને પછી એમ થાય કે યાર હારું રોજ જઈએ છે. હે નિશિવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સાચી વાત.
જય શ્રી કૃષ્ણ કર દો. ઓ બાપ્પા, આટલો બધો ગુસ્સો આવી ગયો, પાવર બતાવે છે નિશુ. ચલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તારો આ ચાંદલો બતાવો. અમાર નિશુએ ચલો લાલુવાળો ચાંદલો કર્યો છે. સરખો ઊભો રહી જા અને નવી વાવા બતાવી દો. વાહ વાહ, ગુડ બોય. કોણે પહેરાઈ? અને વાવા કોણ લેવા લઈ ગયું તું?
કેમાં ઠંડુ પાણી?
ના, બોટીનું હમણાં ભરી મેં
કોણ લેવા લઈ ગયું તું? ભાભી નહીં, મોટી મમ્મી. આમ જો તો, વાવા લેવા કોણ લઈ ગયું તું? નિકો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
યસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એ એમ કે છે, મેં કીધું વાવા લેવા કોણ લઈ ગયું તું, કે ભાભી.
હા, તો સાચી વાત છે, તારી તો ભાભી ને.
મારા ભાભી, એના તો મોટી મમ્મી ને.
પણ તું રોજ ભાભી ભાભી કરે તો દીકો શું શીખે ભાઈ? ભાભી જ શીખે ને પછી.
અને આ ગાલ કોણે લાલ કરી નાખ્યો છે? આમ ફરો તો ખરા. નિશુનો કંકુનો ચાંદલો તમને લાગી ગયો છે.
કઈ વાંધો.
બોલો, કેમનો પ્લાનિંગ છે અત્યારે? શું ચાલી રહ્યું છે કામકાજમાં?
બસ આ જો બિલિંગનું લાસ્ટ જે બાકી છે બધા બિલ બનાવી દઈએ, પછી એકાઉન્ટન્ટને મોકલી દઈએ.
બરાબર. પેલું ગીત નથી, બ્લડી મંડે તું મેરા ખૂન ચૂસ લે, એટલે એના જેવું છે આ બ્લડી માર્ચ.
હા, બ્લડી માર્ચ. આ માર્ચ ક્યારે પતે એની રાહ જોઈને બેઠા છે.
યસ, હવે 2 ડેઝ બાકી છે. અંદર આપણા મોટું પતલું મમ્મીની વાતો બંધ થશે નહીં.
નહીં, એ લોકો ચાલુ છે, એ લોકોને એવી ખબર ના પડે બ્લોગ ચાલુ છે.
એ તો એમનું જે છે ને.
હા,
ઓ બાપ્પા, ઓ બાપ્પા. અને આ તમારું પેલું શું કહેવાય, લઈને આવી ગયો તો લેપટોપ આજે મારા માટે મૂકીને જવાની ઈચ્છા છે?
ઈચ્છા તો નથી પણ મૂકીને જઈશ.
ના, તમારે કામ વધારે ઇમ્પોર્ટન્ટ હોય તો તમે લઈ જઈ શકો છો.
ઓકે, તમારે કામ તો કદાચ પડશે એવું લાગી રહ્યું છે.
તો પછી તમે લઈ જઈ શકો છો. હજુ હું 2 દિવસ બીજું શું આરામ કરી લઉં. તમે તો કાલ કહેતા હતા એક્ટિવ થાય, એક્ટિવ થાય, એક્ટિવ થવા જવું, એટલે મેં કીધું જે પેન્ડિંગ કામ છે એ પતાવી દઉં.
હા, તો કઈ નહીં, તને આપી દઉં, હું નવું લઈ લઉં.
તો હું આજે રેસીપી કરું.
કઈ વાંધો નહીં, તારે લેપટોપ જો
લઈ જાઓ તમે લેપટોપ, હું આજે રેસીપી કરું આપણા ગાઈઝીસ માટે.
કઈ વાંધો નહીં, પણ જરૂર હોય તો બીજું લેતો હોય એમ સાંજે.
શું લેપટોપ?
હા,
ઓહો હો હો, નવું.
નવું.
ઓહો હો, ઓહો ઓહો, પેલા એમ કે એના માટે લેપટોપ આવશે. ઓહો, મેં તો ખાલી નીસુ.
ઓ હીરો, તારા માટે નહીં નિશુ, જો સાંભળ,
આમ જો તો બેટા, તારી પાસે બેટા ટુ ટુ છે. હર્ષ મામા એ બી આપ્યું હતું ને બાએ બી લઈ આપ્યું તું.
જો સાંભળ
એની શું હર્ષ મામાને તું શું કહીશ? બોલને, બોલને, બોલને માં દીકો, પ્લીઝ બોલને.
ભાઈ,
એમના ફર્સ્ટ ટાઈમ એમના જોડથી જે ભાઈ બોલતા શીખ્યો. હો, શું કહો છો, બોલો.
ભાઈ, સો એવું કહું છું તો હું નવું લઈ લઉં એમ, તને આ વાળું
તમને નવું નીકુ, તમે બગાડી નાખ્યું છે લેપટોપ, બરાબર?
એટલે શું બગાડી કઈ નહીં નાખ્યું, નવું જ છે.
એટલે નવું મારા જોઈએ. ના, નવું મારા જોઈએ. હા, શું લાવું છે? શું લેપટોપ લાવું છે? ગાય જોઈએ છે? મોટી ગાય ક્યાં રાખીશું? અહીંયા ઘરમાં? અત્યારે તો લાલુનો ચાંદલું કરી આલો તો તમે તો લાલુની જેમ હવે ગાય.
હા, એટલે તું હમણાં ઘરની બહાર કાઢું નહીં ગાયો લઈ લઈને
આ એમાં ઘર તો પ્રાણી સંગ્રહાલય જ છે બકા.
તો
આ જો અહીંયા આગળ ઘોડો પડ્યો છે, ત્યાં વાઘ છે, સિંહ છે, જીરાફ છે, અને હાથમાં પાછો ઘોડો લઈને ફરે છે. નહીં બેટા, મારો ડાયો ડાયો દીકરો છે. અને કે હું રોજ ચાંદલો કરવાનો છું, હે ને? રોજ ચાંદલો કરવાનો ને નિશુ? ચલો આપણે લાલુને બતાવીએ. ચલો, લાલુ એ કેવી વાવા પહેરી? ચલો ખોલો, ચલો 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 ચલો. વાહ વાહ, લાલુના બધા રમકડા છોકરાએ મારા લઈ લીધા છે. એક બી રમકડું લાલુ જોડ નહીં રાખ્યું. હે, શું ગાય ખોવાઈ ગઈ? કાં ખોવાઈ ગઈ? કોણે લખંતાર દીધી? મમ્મીએ નહીં ખોઈ, તે ખોઈ છે. પપ્પાએ ખોઈ નાખી? ઓ બાપરે, કોણે ખોઈ હતી સાચું કહેજે.
ધ્યાન તે બધાનું નામ શું દે દે કરે.
હા ને, તો પછી ગાંડું. તો બસ ગાઈઝ, અત્યારે આવું બધું ચાલી રહ્યું છે સવાર સવારમાં ઘરમાં, અને હજુ બ્લોગ એડિટિંગનું કામ બાકી છે. અત્યારે 11:30 તો થઈ જ ગયા છે, એટલે હમણાં બસ બ્લોગ એડિટ કરીશ, અપલોડ કરીશ અને પછી આ બ્લોગ આપણે કન્ટિન્યુ કરશું. જોઈએ છે આજના દિવસમાં શું થાય છે શું નહીં.
સો ગાઈઝ, હું ઓફિસથી આવી ગયો હતો અને અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજ, રાતના, સોરી, રાતના 9 વાગી ગયા છે ઓલમોસ્ટ. હા બેટા, વેઇટ, પહેલાં આમની જોડે વાત કરું, પછી તારી જોડે, ઓકે? સો આખો દિવસ ખુશીએ વ્લોગ નથી લીધો, કારણ કે એને પછી બપોર પછી છે ને એની તબિયત થોડી ખરાબ થઈ ગઈ. અત્યારે એને થોડુંક ફીવર જેવું લાગે છે. અમે લોકો ડૉક્ટરને મળવા ગયા હતા, રિપોર્ટને કરાયું છે, રિપોર્ટ હજી આવ્યા નથી, એટલે ડૉક્ટર કોલ કરીને કહેશે જે પણ હશે. અને બસ અત્યારે અમે લોકો જમીને બેઠા છીએ હાલ, અને નિશુ એની મસ્તી કરી રહ્યો છે. તમને લોકોને મલાઈ દઉં ખુશીને પહેલાં. શું થયું મેડમ આજે ફરી? Not feeling well, what happen? શું થયું?
ચેસ્ટ પેઇન છે અને આ પગમાં પેલા દિવસ થયું હતું ને એ રીતે પાછળના ભાગનો ભાગ આવે ને ત્યાં ફરી દુખાવો થઈ ગયો છે, તો અત્યારે ચાલવામાં બહુ તકલીફ પડી રહી છે.
હા હા, તો વાત થશે થોડી ઘણી કે બોલો.
બસ ગાઈઝ, અત્યારે તો બીજું તો શું કહું કે જમી કરીને બેઠા છીએ,
સવારે મસ્ત મૂડમાં વ્લોગ લીધો હતો ને સાંજે ઢીલા પડી ગયા.
એટલે જ એ જ પ્રોબ્લેમ એ જ થાય છે કે સવારે બધું જ કમ્પ્લીટ હોય છે, જે થાય છે ને બપોર પછી, બપોર પછી બી નહીં, 7 વાગ્યા પછી.
યસ. અને બીજું રીઝન તમને કહું વધારે પડતું ઢીલું થવાનું, એમાં એવું છે કે છે ને મેડમને ડૉક્ટરે એવું કીધું કે ભાઈ બોન મેરો કરાવવો પડશે, હવે ફીવર નહીં મટે ને તો, અને કાઉન્ટ્સ જો કંટ્રોલમાં નહીં રહે, સીઆરપી કંટ્રોલમાં નહીં રહે, અને ફીવર કેમ નથી કંટ્રોલ રહેતો એ ખબર નથી પડતી. એટલે ડૉક્ટરે કીધું છે કે ભાઈ રિપોર્ટ આવી જવા દો આજે, જો કદાચ નેગેટિવ કે પોઝિટિવ જે બી આવે. ખુશલા, શું લાગે તે?
મારું તો મગજ જ કામ નહીં કરતું હવે તો.
શું કરીશું બકા, કે કરવું તો પડશે કંઈક.
ડૉક્ટરે જો કે એવું બી કીધું છેલ્લે કે રિપોર્ટ તો નીલ જ આવશે, પણ કરાવવાની જ બીક લાગે છે મને તો એ રિપોર્ટ, કેમ કે એમાં કંઈક એવું હોય હાડકામાંથી મેરો કાઢે આપણું એમ, એની પહેલાં બી એક ઇન્જેક્શન આપે,
એટલે હાડકામાંથી આપણું કંઈક એવું રસ કાઢે એમ, એનો રિપોર્ટ કાઢે એમ.
રસ કાઢી નાખે એમ, એનો રિપોર્ટ કાઢે, એના પછી બી 2-3 દિવસ તો તમને ત્યાં પેઇન રહે એમ. જોઈએ હવે.
આટલું કરાયું છે ખુશી, તો એક વસ્તુ માટે આપણે બાકી નથી રાખવું. ડૉક્ટર કહેશે એમ કરીશું જ આપણે બધું, બરાબર? સો
બસ ગાઈઝ, અત્યારે છે ને પ્રે કરો મારા માટે.
કે ભાઈ રિપોર્ટ નેગેટિવ આવે.
હા બસ, અને વ્લોગ તો અહીંયા જ એન્ડ કરીશું because હવે કંઈ પોસિબલ છે.
થોડા દિવસ તમારે વ્લોગ છે ને આ રીતે જ ચલાવવું પડશે, કારણ કે અત્યારે માર્ચ એન્ડિંગ છે, મારે બી કામનો લોડ છે. ખુશી વ્લોગ લે ના લે, હું પણ કદાચ આવીને વ્લોગ લઉં ના લઉં.
તો બી સવારે તો મેં શૂટ કર્યું હતું, પણ
યસ, મેં જતાં વિચાર્યું હોસ્પિટલ કે ભાઈ વ્લોગ લઈ લઈએ એમ, પણ અમારો કેમેરો ઘરે હતો, સો વ્લોગ ના લઈ શક્યા.
એક્ટિવા પર ગયા હતા, પ્લસ કેમેરો ઘરે હતો અને પ્લસ પાર્સલ બી જોડે હતું.
અને પ્લસ નિશુને લઈને ગયા હતા અમે લોકો.
અને નિશિવે જે ત્યાં મને ધમાલ કરીને મને એટલું હેરાન કર્યું છે ને, નિકેશના તો કોલ ચાલુ હતા એટલે એમને એટલો આઈડિયા નથી, બટ ત્યાં જેટલા એમઆર ને બેમઆર બેઠા હતા ને બધા એમ જ હતા કે ઓ ભાઈ સાહેબ ગજબ છે.
છે.
ધૂમ મચાવી દે નહીં ક્યાંક ગયો હોય.
ધૂમ મચાઈ દે. હા, જેટલું એ દેખાય છે ને એટલું એ શાંત નથી.
એટલો છે નહીં. હા, એ તો છે.
અરે બાપરે, એ જેવું નિકેશ ચાલે ને એવું પાછળ ને પાછળ ચાલે જાય ને એટલી બધી મસ્તી કરતો હતો ને. બસ કંઈ નહીં, જોઈએ છે.
સારું છે, મસ્તી કરે છે, એક્ટિવ છે.
એક્ટિવ છે, હા, સુપર એક્ટિવ છે. પણ જ્યારે હું એક્ટિવ ના હોઉં ને એક્ટિવ થઈ જાય ને એટલે પછી મારો મગજ આસમાને જતો રહે.
<laughs> પછી પડવા વાળી થાય નહીં એને.
ના, પડી નહીં, બચી ગઈ છે.
બરાબર. સો ગાઈસ,
પડી જતી પણ પડી નથી, કેમ કે મને દુખતું હતું એક તો, અને એક્સરે કરાવવા જવાનું હતું, રિપોર્ટ કાઢવાનો હતો, બ્લડ લેવાનું હતું ને જરીક વાર પગ રાખીને આમ શાંતિથી નતો બેઠતો. એક તો મને બ્લડ આપવાનું થાય એટલે મને ટેન્શન વધી જ જાય, અને એ ભાઈ મસ્તી કરતા હતા. તો બસ આવું નવું છે અત્યારે તો ચાલી રહ્યું છે.
સો ગાઈસ, હમણાં રિપોર્ટ આવી જશે, એ તમને આવતીકાલે જ ખબર પડશે.
હા, કાલની અપડેટમાં તમને કહીશું. અને બસ અહીંયા જ બ્લોગનો એન્ડ કરીએ છીએ.
યસ,
તો બધાને એમ જ કહીશ કે પ્રે કરજો અને બહુ બધું સપોર્ટ કરજો.
એ લોકો તો પ્રે કરે જ છે, તારે ઊભું થવાનું છે બસ હવે. ઓકે, સો ગાઈસ, પ્લસ આજના વ્લોગમાં આટલું જ હતું.
ઓકે, તો બાય. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.